ઘણા દિવસો પછી છે ને આજ તો બંને આવ્યા પાછા, અને બંધણમાં છે ને તોય ફાઇનલી પાણી આવવા નથી. ઝીંગા છે ને પાણી આવતા થાય ને એટલે આવવાના તો છે જ નહીં, કારણ કે એટલા પાણી ઝીંગા તો દેખાય ને. આપણે છે ને વધારે શાક કરવા માટે જલા હતા, બધાને શરદી થઈ ગઈ કે એટલે ઓલો ઉકારો બનાવવાનું કામ કરે છે. આવલો આપણે મેં તમને કીધું કે ઉકારો બનાવવાનો છે. કાલ પૂનમ છે ને તોય પણ આજ પાણી નહીં આવવાના બોલો. તો દરિયામાં છે ને કંઈક ફેર પડી ગયો છે કે હવન બવન કરવો છે, કેમ લાગે? તો ભાઈ જય માતાજી ડાયરા ને, અને આપણે છે ને આજ પાછા બધાને પૂગી ગયા ઘણા દિવસો પછી છે ને આજ તો બધાને આવ્યા પાછા, અને બંધણમાં છે ને તોય ફાઇનલી પાણી આવવા નથી, કારણ કે પાણી જાતા જ નથી હમણાં. અત્યારે છે ને આ શું છું ભાવેશભાઈ
આજ તેરે એવું છે,
તેરે જેવું છે ને તોય પાણી નથી જતા, નકર છે ને હા
એટલે આમ ગણીએ તો કમળા છે ને આજ કમળા ઉતારી
હા ઓલું શું કહેવાય દસમમાં નોયમમાં દસમમાં હારતા થઈ જવા જોઈએ, પણ આ કંઈક છે ને જવારમાં ફેર હોય ને એટલે આવું થયા કરે. આપણે આજ ફાઇનલી બંધને આવી ગયા, તો કેટલું શાક આવે ને એ જોઈ લેવું ને વિડીયો બના રહેજો. ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લો. એટલે ને આપણે વિડીયો મર્યા કરે મોટા બધા ઠપ કરી લઈ. ત્રણ જણા આવેલા છીએ, હજ તો અમે પૂગ્યા છીએ ને મારા કાકા તો કેવાના આવેલા હતા.
એ તો જાણે પગવા આવી
હજી સવારમાં છે ને રાજભાઈ ની તો બધા હુતા. જો સૂર્ય ભગવાન એટલા સીડ્યા. પાણી કેટલા છે તો પાણી છે ને લોટમ છે, એટલે શાક તો આવીએ થોડું ઘણું, લાટ તો આવે નહીં, કારણ કે પાણી તો જોવો તમે ખાલી. ભાવેશભાઈ મોટા ઠપકાર્યા, આપણે ઠપકર લઈ. ઓલી કેડી છે મારા કાકા જલા હતા, નાલી ઠેઠ તાણતા તાણતા અહીં પૂગી ગયા ને એવા આપણે આવ્યા. આપણે છે ને પાણી જતા નહોતા એટલે કે એ નિરાંતે જઈ અને નાય પાછું કામ તો સારું જોઈએ આપણું. ઓલું ઝાર બનાવવાનું, ઝાર છે ને હવે અડધામાં અડધા ઉપર થઈ ગયા, ચાલીસ ઝાર બનાવવાના બાકી રહ્યા. સો બનાવવાના હતા ને આપણે, તો એમાં થોડાક બાકી રહ્યા, એ આપણે ના જઈને જોઈ લેવું. અત્યારે પેલા તાણમાં ભેગા થઈ, નકર પાછા પાણી વરી જાય ને તો કાંઈ નહીં આવે.
તો કાંઈ નહીં આવે.
હાલો તો બન્યા રહેજો, હજી છે ને મજા આવવાની છે, કારણ કે શાક કેટલું આવે, શાક બહુ લાટ તો નહીં આવે, બે દી પછી બહુ લાટ આવશે, કારણ કે પાણી હારે ને તો પાણી ઓલા પાણી હારે ને તો શાક ધોમ આવે, પાણી ન હારે તો શાક બનાવવાનું આવે જ નહીં, તો આપણે પકડી જ ન શકીએ. બાકી બીજું કંઈ તો હોય નહીં આમાં. ને આજકાલ છે ને ઘણા દિવસ વી ગયા બંધને આવવા આવવામાં. ભાવેશભાઈને એ બે ત્રણ દી છેલ્લે આવ્યા, આપણે તો છેલ્લે આવ્યા નહોતા. ભાવેશભાઈ પાણી ઠપકરી લીધું. હવે આપણે ફાઇનલી છે ને નીકળી જઈ પાણી વાણી પી. તાજું છે આપણે કવાનું સ્પેશિયલ. આપણે ભાઈ છે ને થોડુંક એવું બંધન તાણીને તો આવ્યા ને હવે તાણવાનું નથી, કાંઠા ભેગા થઈ જવાનું છે, કારણ કે પાણી કંઈ જવાનું નથી, શાક કંઈ આવતું નથી. આપણે શાક તો જોઈ લઈએ અત્યારે કેટલું આવ્યું. ને ભાવેશભાઈ તો ઓલકા ગયા, એટલું શાક આવેલું છે, સાખડા આવેલા છે. ઝીંગા છે ને પાણી આવતા થાય ને એટલે આવવાના તો છે જ નહીં, કારણ કે એટલા પાણી ઝીંગા તો દેખાય ને દેખાય માથે દેશી દેશી ધૂમા આવેલા છે. સાંકડા છે ને વધારે છે, આ ડોગલું નથી ડોલ છે. આપણે ભાગવાનું છે આગળ. ભાવેશભાઈ છે ને આમના આમ આમના આમ આમ નીકળી જાય સીધા આપણે ભાઈ કાંઠે. અહીંયા એને કેટલું આવે ને એ બધું દેખાય કાંઠે જઈને, કારણ કે અહીંયા છે ને બધું રીતસર ન દેખાય ધુમા કેટલા છે ને એવું. ફોંડિયા કાંઈ બહુ લાટ નથી, થોડાક એવા છે, કારણ કે પાણી તો જોવો તમે ત્યાં છે.
તો એટલા બધા હોંડિયા આવે જ નહીં. હાલો આપણે મોજા બોજા તો કાઢીને પાછા મૂકી દીધા ને તાણીને થોડુંક વી તો હવે ભાગી કાંઠે બહ બહાટી બોલાવે, કારણ કે ના આપણું કામ ચાલુ હોય કે તો ફફડાટી બોલાવે, બધું કરે જ રાખવાનું છે. ફૂટવાડી દેવું ને પછી નેવરા થઈ જાય ને તો મજા આવે. હું નેવરા થઈ જાય ને તો વિડીયો બનાવવાની બહુ મજા આવ્યા કરે, લાઈવ કરાય એવું બધું થાય. પણ થોડાક નેવરા થઈને થોડાક દીનું છે હવે દસ પંદર દી પછી બધું થાય જોરદાર મળી. હાલો અત્યારે ભાગી કાંઠા ભેગા. એ ભાઈ શાક એવું ઘણું બધું પણ બધું વીણાઈ ગયું ને થોડું ઘણું હતું ને ઓલા ઢોમા ને એવું ઈ વેસાઈ ગયું.
આમ રખાય, આમ જો આમ.
શિવરાજભાઈ જુઓ
બસ હવે દબાય.
ને ઓલું શું કહેવાય ફોન એટલા છે કહેવાય. આપણે શાક બનાવવાનું ચાલુ છે. આપણે છે ને વધારે શાક કરવા માટે જલા હતા તો ફાયદો પડી ગયો. આમાં છે ને બધાને શરદી થઈ ગઈ કે એટલે ઓલું ઉકાળો બનાવવાનું કામકાજ છે. એક કેટલી આવી એમ છે. રાજભાઈ બહાર છે ને ઝાર બનાવે, આપણે ઝાર બનાવવા જવાનું છે આગળ.
હાલે.
તો ઓલી છે ને તરણા તરણા ને ઓલા ફનાશિયા બાંધે. હવે છે ને ઘણા બધા ઝાર બની ગયા ને ઘણા બધા બાકી છે કા. એ તરણા બાંધવાનું ચાલુ છે મતલબ. કારજભાઈ
હા, તરણા બાંધતા જઈએ હવે. હવે બહુ દાદા બાકી ને થોડાક બાકી છે. ચાલીસ જેવું.
ચાલ એક જેવું બાકી.
બહુ દાદા બાકી નહીં.
હા તો દેખાય બધે કોથરા કોથરા ભરી દીધા. ઓલ કે ખાલી થતું હોય આની કા બધું ભરાતું હોય એ છે ને. આ થોડાક દિવસે હવે પછી છે ને ડાયરેક્ટ મસબમ ભરી દેવાના થાય છે.
મતલબ ભરી દેવાનું. એટલે અહીંયા ઘડતી મોરી પડી જાય.
આગળ મોરી પડી જાય ને તો આપણે અમે બહાર નહીં આવતો તો હિરખું થઈ જાય ને બધું મજા આવ્યા કરે. આપણે અત્યારે છે ને એક ધાર છે નિશાન બનાવેલું તૈયાર, તો એ બનાવી નાખી ને પછી પાછા છે ને આમાં અમે બે જણા તો કામ કરતા નથી, ચાર પાંચ જણા કામ કરે. એવડે નિશાન બનાવતા જવાના, અમારે દોરી નાખતી જવાની, તો બધું છે ને રમરમાટી બોલે જ છે. એટલે ઝાર ઘાય ઘામાં બને. બાકી બે જણા બનાવતા હોય ને તો વાર લાગે, એટલે બહુ વાર લાગે,
કંટાળી જાય તો તો બે.
કંટાળી જાય એવું થાય. તો આપણે અત્યારે એક ધાર છે, એક ધાર લગભગ રિપેર કરી રહેવું ને એટલે કે હર નાખશું ને તા તો પાછો સાત આઠ ધાર આવી જાય લગભગ, કારણ કે ઈવડે એની છે ને જપર બોલાવતા હોય, આપણે જપર બોલાવવાની હોય, એ રીતે હેલા કરે બધું. મિત્રો છે ને ઝારની હર બનાવતા આ શું છે ખબર? આવલો આપણે મેં તમને કીધું કે ઉકાળો બનાવવાનો છે,
રામ રામ ને સીતારામ.
એ છે ને પીવાનો છે આપણે, શરદી થઈ ગયેલી છે કે બાકી ઝારનું કામ તો ચાલુ જ છે આપણું. હા ભાઈ આટા મારે ને આપણે કામ કરીએ કે નહીં જોવે લાગે.
પરસોત્તમભાઈ,
રામ રામ ને સીતારામ. હું રેડી છે. મારે જોવું પડે આ બધું.
મજા આવે એવું છે?
કઈશલીનો ઉકાળો બનાવ્યો ને કઈશલી જોવો તમે ઘટે કાંઈ કાંઈ ન ઘટે હો ભાઈ. આમ જો એકલી છે ને ઓલાને ભરેલી જ છે. રાજભાઈ તો પાછા કામે લાગી ગયા એમ છે ને.
આપણે પૂરું કરી દીધું. હા, ખાઈ નાખ્યું તરત.
હા તે અમે કામે જ લાગશું, કંઈ બીજું નહીં, અમે કંઈ બીજું નહીં કરી.
આપણે વાર ન લાગે.
જો દેખાય છે આપણું એ અમારા શું કહેવાય, એ અમારા ધાર છે ઓર હમ બના રહે.
એ ધાર હે.
આપણે હું તમને કહેતો કે ઓલું આગળ ટોક આવી જાય, આવી ગયો દેખાય આ ઠેલો? હા છે ને આ ઠેલો એ જે આગળ ગયો નિશાન થઈને આવી ગયા.
નિશાન તીન આવી ગયું. એક બસ.
એ આપણે છે ને બનાવવાનું છે, રમણ માટે બોલાવે. આપણે આનું છે ને અત્યારે કામ ચાલુ છે. અત્યારે છે ને એકલા ઝાર જ બનાવવાના છે, પછી એકલા માછલા જ પકડવાના છે. થોડીક વાર લાગશે પણ કામ હે ને જોરદાર થાય. હવે આપણે છે ને આખો દી ઝાર તો નહીં બનાવ્યા ને ઓલું આપણે ઓલું ઉખેરું હતું કે નહીં રાંધણિયું, એમાં છે ને પતરાને એવું ચડાવતા હતા, એમાં થોડાક પતરા ચડાવ્યા ને થોડાક ખબર ચડાવી દેવું એટલે ઘણું થોડું કમ્પ્લીટ થઈ જાય ને. અત્યારે છે ને આઠ વાગ્યા જેવું શું છે ને અંધારું થઈ ગયું. તો પાણી છે ને અત્યારે હારવાના હોય ને, કાલ કાલ પૂનમ છે ને તોય પણ આજ પાણી નહીં હારવાના બોલો. તો દરિયામાં છે ને કંઈક ફેર પડી ગયો છે કે હવન બવન કરવો જોઈએ, કેમ લાગે? આમ તો સાંધામાં ઠેઠ સીડે હા ઠેઠ એટલા ઉપર ચડી ગયા ને તો હજી પાણી અડધે નહીં જાય. આમાં તમને છે ને કાળી પટ્ટી દેખાતી હોય ને ના જ પાણી છે, દેખાય થોડું દેખાતું હોય પછી કાળું દેખાતું હોય, ના જ પાણી છે. તો કંઈક ફેર તો પડી ગયો છે, શું કરવું જોઈએ? કંઈક તો કરવું જોઈએ. કોમેન્ટ કરી નાખજો શું કરવું જોઈએ. ને આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરી દઈએ. હવે રેગ્યુલર વિડીયો આવી રાખશે, તો જોવા માટે છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો જરીક. ને આપણો છે ને જરીક કોન્ટેક બોન્ટેક કરવો હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં થાય રાજભાઈ જોરિયા વન એવું છે ને નામ છે, તો કરવું હોય તો, બાકી કંઈ નહીં. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરા.